નમસ્કાર મિત્રો, હું ધર્મેશ ખત્રી, સ્વાગત છે તમારું Khatri brothers ચેનલમાં. હવે તમને હું લઈ જઈશ શ્રી Rokadiya Hanuman મંદિર. આ છે આપણા ધનિયાણા ચોકડીના Rokadiya Hanuman મંદિર. જો દર્શન કરો, એકદમ સરસ રીતે તમારા જેમ હસતા હોય એવા તમને લાગે. આ મંદિરમાં આવ્યા પછી એટલું સુકૂન મળે છે અને છાયો બાયો ફર્સ્ટ ક્લાસ, ભક્તોને બેસવા માટે ફર્સ્ટ ક્લાસ બાકડા બાકડા બધી સગવડ, પાણી પીવાની સગવડ. જો બીજું આ છાંયડા કેટલા મસ્ત છે. આ કબૂતરાને પીવા, પક્ષીઓને પીવા માટે પાણી, બરાબર. એટલે તમે એક વખત આ મંદિરમાં આવો અને એક તમને હું કહાની કહું એની તો તમને મનાશે નહીં, બાકી સાચી ઘટના છે મારી દેખેલી. તો મિત્રો, આ મંદિરની કહાની એવી છે, 1993ના સાલની અંદર બે ચાર ભક્તો ભેગા થઈ અને એક પથ્થર મૂક્યો હતો. એ પથ્થર શેના માટે મૂક્યો હતો કે આ જો રોડ ઉપર એક્સિડન્ટ અવર જવર બહુ થતા, અવારનવાર એક્સિડન્ટ થતા, એના હિસાબથી માણસો મૃત્યુ પામતા એક્સિડન્ટના કારણે. તો એક એવી મનની એવી આત્માથી જગાવ્યું કે ચલો ભાઈ, અહીંયા આપણે મંદિર એક નાનું hanumanjiનું બનાવીએ. એટલે એક પેલા પથ્થર મૂકી એનું મંદિર બનાવ્યું, પછી એમાંથી ધીમે ધીમે મોટું મંદિર બનાવ્યું. અને હવે આ તમે આની ખાલી જગ્યા જુઓ ને તો આખી જગ્યા તમે ભૂલી જાઓ. પછી એક બીજી વાત, આજથી 5 વર્ષ પહેલા એક સોની મારા ત્યાં બરફ ગોળો ખાવા આવેલો, એનો સોનાની ચેન ખોવાણી હતી. તો મેં એને કીધું ભાઈ કે ચાલ તું ખાલી એક શ્રીફળ માની લે. એક શ્રીફળ માની અને આખી ગાડીમાં ચેક કર્યું, ના મળ્યો એને. પછી ઘેર ગયો, ઘેર જઈને પાછો એ શ્રીફળ કરવા આવ્યો. તો મેં પૂછ્યું કે ભાઈ, દોરો ક્યાંથી મળ્યો? તો કે મારા ગાડીમાંથી જ મળ્યો છે. તો એવી આ દાદાની અમારે એવી, તો પછી એવી અમારે દાદાની અમારી પર કૃપા દ્રષ્ટિ છે કે હું લગભગ 20 વર્ષથી આ જગ્યા પર ઊભો છું અને મને બધા સપોર્ટ આલે છે. આખી ચોકડીથી તમે સમજો કે hanumanjiને એટલા મોણે છે કે આ Rokadiya Hanumanને કે ના પૂછો વાત. આ તમે સવાર સાંજ બે ટાઈમ આરતી થાય એ તમે ખાલી આવીને જુઓ તો તમને એમ લાગે કે ના, વસ્તુ છે એમ. સાંજના ટાઈમે જે આરતી થાય એની અંદર એક શ્વાન તમને ભસતું દેખાશે, એ તમને હું બતાવીશ કે એ hanumanjiનો કેટલો ભક્ત છે, એક શ્વાન ખાલી. તો દોસ્તો, અઠવાડિયે એક બે અમે વોલ જેવા નાખશું. તમારા સપોર્ટના કારણે જો તમે શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરશો અને અમારી ચેનલ જેટલી આગળ તમે વધારશો એટલો અમને કોમેડી વિડીયા વોલ નાખવાની ઓર મજા આવશે. તો તમે શેર, સબસ્ક્રાઈબ, લાઈક જરૂર કરજો. હવે આ વોલને આ તમે પૂર્ણાહુતિ કરીએ છીએ. તો હવે બાય.